સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણનો વિધર્મી યુવાન ચોટીલાની હિન્દુ યુવતીને લવ જેહાદમાં ફસાવી ભગાડી જતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામે રહેતો અકીલ થીમ નામનો યુવાન ચોટીલા ખાતે રહેતી યુવતીને ગત થોડા દિવસ અગાઉ લવ જેહાદના ઈરાદે ભગાડી જતા ગત તારીખ 13-5-2025ના રોજ યુવતીના પરિવારજનો દ્વારા હિન્દુ સંગઠનો સાથે સુરેન્દ્રનગર ડીએસપીને યુવતીને પરત મેળવવા અને આ જેહાદી યુવક અકીલ થીમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી. ચોટીલાના યુવતીના પરિવાર દ્વારા વઢવાણનો આ વિધર્મી યુવાન અકીલ થીમ તેઓની દીકરીને સોનાના દાગીના, રોકડ રકમ પડાવી લેવા અને લવ જેહાદના ઈરાદે ભગાડી ગયા હોવાનું પરિવાર દ્વારા યુવતી તેઓના ઘરેથી રોકડ 1.25 લાખ રોકડા, સોનાની 2 ચેન લઈ હોવાનું અને યુવતીના બેંક ખાતામાં રહેલ રોકડ રૂપિયા 70,000 પણ ઉપાડી લીધા હોવાની ફરિયાદમાં જણાવેલ છે. ચોટીલાની યુવતીને વઢવાણના વિધર્મી અકીલ થીમ દ્વારા ભગાડી જવાના મુદ્દે સમગ્ર સૌરાષ્ટ્રના હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફેલાતા તાત્કાલિક હિન્દુ રક્ષક સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સીમાબેન પટેલ, ચોટીલાના ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત ઉપાધ્યક્ષ જગદીશભાઈ વડોદરિયા, હિન્દ રક્ષક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંત એડવોકેટ સેલના ઉપાધ્યક્ષ એડવોકેટ ત્રિવેણીબેન રાઠોડ, જયેશભાઈ તેમજ મોટી સંખ્યામાં અન્ય હિન્દુ સંગઠનના પદાધિકારી સાથે હિન્દુ યુવતીના પરિવાર સાથે રજૂઆત કરવા સુરેન્દ્રનગર ડીએસપી ઓફિસે પહોંચી અને હિન્દુ સંગઠનના પદાધિકારી દ્વારા ડીએસપીને લવ જેહાદના બનાવ અંગે વિગતવાર રજૂઆત કરી તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગર પોલીસ આ અંગે યોગ્ય પગલાં ભરી વિધર્મી યુવાનના કબજામાં રહેલ હિન્દુ યુવતીને પરત લાવી પરિવારને સોંપવા અકીલ થીમ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી. વઢવાણનો વિધર્મી યુવાન અકીલ થીમ માથાભારે અને જનુની વ્યક્તિત્વ ધરાવતા હોવાનું અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાથી યુવતીને જાનથી મારી નાખશે એવા પરિવારે ડર પણ સતાવી રહ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા જણાવ્યા અનુસાર સુરેન્દ્રનગર પોલીસ 48 કલાકમાં આ યુવતીની ઘર વાપસી કરાવવામાં નિષ્ફળ રહેશે તો આવનારા દિવસોમાં હિન્દુ સંગઠનો ઉગ્ર આંદોલન કરી સુરેન્દ્રનગરને બંધનું એલાન પણ કરશે એમ એક અખબારી યાદીમાં જણાવેલ છે.
જય શ્રી રામ. હું ડોક્ટર સીમા પટેલ. ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક, જેનું નામ અકીલ થીમ હોય, તે ખાસ એજન્ડા ઉપર એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્રગતિમાન કરેલું છે, જેમાં હિન્દુ સમાજની દીકરીઓને ભોળવીને એ પોતે ભગાડી લઈ જતો હોય છે. તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આ જ બન્યું છે. અકીલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે. આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે. જો શોર્ટ ટાઈમની અંદર, થોડા સમયોની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશું. જય શ્રી રામ.
મારું નામ ધીરેન્દ્રભાઈ છે, ચોટીલાથી આવું છું. મારી બેનને એક છોકરો મુસ્લિમ યુવક છે ને, તે લલચાવી ફોસલાવીને લઈ ગયેલ છે. તો છેલ્લા 6 તારીખે લઈ ગયો હતો અને આજે કેટલા અઠવાડિયું થઈ ગયું તો પણ હજી પરત નથી આવેલી. Chotila police station, Wadhwan police station બધે ટ્રાય કરી, પણ શું એને બ્રેન વોશ જ કરી નાખ્યું છે લવ જિહાદમાં. અને એ અગાઉ પણ એને ગુના છે, 2-3 ગુના છે મુસ્લિમ યુવકના. હા, હજી પણ કાંઈ થયું નથી.
કોણ યુવક છે અને ક્યાં રહે છે, કઈ ખબર છે?
વઢવાણનો યુવક છે અને અખિલ થીમ કરીને નામ છે એનું.
શું હવે તમારી માંગ છે?
બસ અમારે અમારી દીકરી, અમારી બેન પાછી આવી જોઈએ.
શું આજે રજૂઆત કરવા આવ્યા છો?
આ બસ એ જ રજૂઆત કરવા આવ્યા છે કે અમારી બેનને કોઈ પણ સંજોગે પાછી લાવો. અને એ લવ જિહાદી વાળો માણસ છે અને આની પહેલા તે ગુમ જ હતો, ભાગ ફરાર પણ થઈ ગયેલો હતો.
કોઈ ફરિયાદ નોંધાઈ? પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે બસ કે નિવેદન લઈને જતા રહે છે.
બોલો.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, હું ચોટીલાથી આવું છું અને સામાજિક આગેવાન છું. ચોટીલાની અમારી એક ગરીબ પરિવારની દીકરી છે, જેને ગત તારીખ 6 તારીખે વઢવાણ, સુરેન્દ્રનગરના વઢવાણનો એક મુસ્લિમ શખ્સ ભગાડીને લઈ ગયો હતો. જે શખ્સ લલચાવી, ફોસલાવી અને લવ જેહાદના ઈરાદે આ છોકરીનું અપહરણ કરીને લઈ ગયેલ છે. ત્યારબાદ એ દીકરીના માતા પિતાએ ત્યાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી હતી. એ અરજીના આધાર ઉપર વઢવાણ પોલીસે ત્યાં તેમને હાજર કરવામાં આવ્યા હતા. જ્યાં દીકરી પરત આવવા માગતી હોવા છતાં એન can પ્રકારે પોલીસે એને મળવા દીધી. એમાં એને છોકરાએ દબાવણી આપીને છોકરી ફરીવાર પાછી ત્યાંથી ભગાડીને લઈ ગયેલ છે. જેના માટે અમારી પૂરી શંકા છે, એમના મા બાપ, એમના પરિવારની પણ શંકા છે કે આ દીકરીને લવ જેહાદના ચક્કરમાં ફસાવી અને આ યુવક લઈ ગયેલો છે. અને ઝાલાવાડનો એક ઇતિહાસ પણ છે, વારંવાર આવા બનાવો બને છે. જેથી કરીને આજે અમે બધા સનાતની સંગઠન સુરેન્દ્રનગર જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના અને ગુજરાતભરના આજે મહિલાઓ અને પુરુષો તેમજ અમારા તમામ સનાતનના સંગઠનો દ્વારા આજે એસપી સાહેબને અમે રજૂઆત કરવા આવેલા છીએ કે આજે હિન્દુ ધર્મની જે દીકરીને લલચાઈ ફોસલાઈને લઈ ગયેલો જે ઈસમ છે, ઝાલાવાડ પોલીસ એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરે અને તુરંત એ દીકરીને પાછી લાવવામાં આવે. કારણ કે આની પાછળ એક ષડયંત્ર છે. આ ઈસમ વિરુદ્ધમાં અગાઉ પણ ઘણા ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે અને એ આવી પ્રકૃતિ કરવા માટે ટેવાયેલો છે. અને જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આ દીકરીના હિતમાં, આ પરિવારના હિતની અંદર આ દીકરીના, હું તમને જણાવું, 15 દિવસ પછી તો એના લગ્ન હતા, આજ એના પરિવારની સ્થિતિ પણ કફોડી બનેલી છે. ત્યારે એ પરિવારને અમારી એક સનાતનીના ધર્મના ભાગરૂપે અમે સૌ એની સાથે ઊભા રહીએ, ખભા ખભા મળીને ઊભા રહીશું. જરૂર પડે તો આ ન્યાય માટે થઈને ઝાલાવાડ બંધનું એલાન આપશું. ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાય તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે. જેથી કરીને હું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને પણ નમ્ર વિનંતી કરું છું કે ઉચ્ચ કક્ષાએની તપાસ સમિતિ નીમવામાં આવે અને લેડીઝ પોલીસને આ તપાસ કરી અને ઝાલાવાડ પોલીસ ઉપર અમને પણ ભરોસો છે, પણ ઉચ્ચ કક્ષાએના આદેશો થાય અને ઉચ્ચ કક્ષાએની તપાસ થાય અને અમારી દીકરી અમને સનાતન ધર્મમાં પાછી આવે અને આ સામેનો ઈસમ જે કાંઈ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય. આની પાછળ કોઈ લવ જેહાદનું ષડયંત્ર છે કે કેમ એની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી મારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
વધુ હરેશભાઈ, બોલો બોલો.
હું ડૉક્ટર સીમા પટેલ. આજરોજ એક હિન્દુ યુવતી એક મુસલમાન છોકરો એને ભગાડીને લઈ ગયો છે, તે સંદર્ભે આજે સુરેન્દ્રનગરના એસપી સાહેબશ્રીને આ સંદર્ભે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. સમગ્ર હિન્દુ સંગઠન આ હિન્દુ યુવતીને પાછી પરત લાવવા માટે એક ઝુંબેશ ઉપાડી રહી છે. આ મુસલમાન છોકરો જે હિન્દુ યુવતીને ભગાડીને વારંવાર ઉપરા ઉપરી આજે લવ જિહાદનો કિસ્સાઓ બનાવે છે, તે સંદર્ભે સઘન કાર્યવાહી કરે અને આપણા સમાજમાં આ કિસ્સાઓ ન બને, જેથી કરીને અમે એસપી સાહેબશ્રીને આવેદન આપીએ છીએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી દીકરીને ઘર વાપસી કરાવે એવી અમારી અનુરોધ છે.
કોણ યુવક છે અને ક્યાં રહે છે, કઈ ખ્યાલ છે?
સુરેન્દ્રનગરના વઢવાણ ગામથી એક અકીલ નામનો છોકરો છે, જે મુસ્લિમ યુવક છે. તેને આ દીકરીને ફસાવીને, એટલે કે પ્રેમજાળમાં ફસાવીને એક લવ જહાદનો જે એજન્ડા ચલાવે છે, એ સંદર્ભે આ દીકરીને ભગાડી લઈ ગયો છે.
આજે તમે રજૂઆત કરી છે છતાં ઉકેલ નહીં આવે તો કેવા કાર્યક્રમો રહેશે?
તો અમારા તમામ હિન્દુ સંગઠનો, એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે આ સમગ્ર ભારતના તમામ હિન્દુ સંગઠનો, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને દીકરીને ઘર વાપસી કરાવીશું.
Okay, ready.